હેલો ફ્રેન્ડ્સ, અનએકેડમીમાં પણ હું ભણાવું છું અને આપ મને ત્યાંથી પણ ફોલોઅપ છે કરી શકો છો. અને તેમાં ત્યાં પણ આપણે રેલવે ભરતી રિલેટેડ તેમજ ગુજરાતની દરેક ભરતી પરીક્ષાઓની માહિતી આપની સુધી સરસ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી છે કરાવીએ છીએ, તો ત્યાં પણ અમને ચોક્કસ ફોલોઅપ કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ, એક સરસ મજાની માહિતી સાથે ફરીથી અમે તમારી સમક્ષ હાજર થયા છીએ. આપે જો હજી સુધી અમને સબસ્ક્રાઈબ ન કરેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો. માહિતી ઉપયોગી લાગે તો ફટાફટ આપના મિત્રો સાથે પણ શેર કરી દેજો. મિત્રો, આજે આવેલી છે જાહેરાત 2019, જે આપણે આ અગાઉ એક વિડીયો મૂકેલો હતો કે વિવિધ ભરતી પરીક્ષાઓ રિલેટેડ રેલવેની ભરતી આવી રહી છે અને 1,30,000 જેટલી ભરતી છે મિત્રો જાહેર થઈ છે. અને એ સંદર્ભમાં આપણું જે પહેલું નોટિફિકેશન છે મિત્રો એનટીપીસી એક્ઝામનું, એ સંદર્ભે આજના વિડીયોની અંદર આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરવાની છે. મિત્રો, એના ફોર્મ છે એની માહિતી આપણે 28/2/2019ના રોજ વેબસાઇટ ઉપર છે લિંકઅપ કરવામાં આવેલી હતી. અને જ્યારે ફોર્મ ભરાવાનો સમય આપણે જોઈએ તો ફોર્મમાં એપ્લાય કરવાનો સમય છે મિત્રો એ 1/3 તારીખે અને 16 વાગ્યા સુધી, એટલે 4 વાગ્યાથી શરૂ થવાનો છે અને 31/3 ક્યારે છે એને પૂર્ણાહુતિ 31/3/2019 ના રાત્રિના 12 વાગ્યા સુધી છે. આપ ઓનલાઈન ફોર્મ એપ્લાય કરી શકશો. મિત્રો, આપ ઓનલાઈન એસબીઆઈ ચલણ અને પોસ્ટ ઓફિસ ચલણ આ ત્રણ માધ્યમથી એનું ફી છે ભરી શકો છો. 5/4/2019ના રોજથી ફોર્મ ભરાવાના શરૂ થશે મિત્રો. 5/4/2019 સુધી તમે, સોરી, 5/4/2019ના રાત્રિના 12 વાગ્યા સુધી છે આ ફોર્મ ભરી શકશો અને ચલણ પણ ભરી શકશો. અને સાથોસાથ મિત્રો 3 વાગ્યા સુધી છે એ લિમિટેડ ટાઈમ છે આપવામાં આવેલો છે. ફાઇનલ સબમિશન એપ્લિકેશન ડેટ છે મિત્રો 12/4/2019 રાખવામાં આવેલી છે. અને તેની જે ટેન્ટેટિવ exam date આવેલી છે મિત્રો એને પણ આપણે અહીંયા ધ્યાને રાખશું. તો એની જે ટેન્ટેટિવ exam date છે મિત્રો આવી ચૂકી છે જૂન કે સપ્ટેમ્બર મહિનાની અંદર. તો હવે આપણી પાસે માર્ચ મહિનો છે તો આજથી બેસી જ ગયો છે, તો એ માટેની આપણી સમય મર્યાદા છે લગભગ આપણે જોઈએ તો 3 કે 9 મહિના જેટલો, 3 કે 6 મહિના જેટલી સમય છે આપણે એનટીપીસીની એક્ઝામ પાસ કરવા માટે મિત્રો મળી શકે એમ છે. ત્યાર પછી કઈ કઈ પોસ્ટ ઉપર છે આ ભરતી? Junior clerk cum typist, account clerk cum typist, junior time keeper, train clerk અને કોમર્શિયલ કમ ટિકિટ ક્લર્ક. તો મિત્રો આ રીતે કુલ 10,628ની ભરતી છે મિત્રો, જે માટે 10+2નું છે.
સ્ટેજ છે રાખવામાં આવેલું છે અને 12 પાસ ઉમેદવારો છે એ આમાં એપ્લાય કરી શકે છે, જેનો સેવન્થ પે મુજબની પગાર છે ચૂકવવામાં આવશે મિત્રો. અને જે બી ડિવિઝનની ભરતી છે તેની અંદર આપણે વાત કરીએ તો ગ્રેજ્યુએશનની ડિગ્રી છે મિત્રો માગવામાં આવેલી છે, જેમાં traffic assistant, goods and guard, senior commercial cum ticket clerk, senior clerk cum typist જેવી વિવિધ પોસ્ટ માટે મિત્રો આપનો સ્ટાર્ટિંગ ધોરણ છે 29,200થી 35,400નું રહેવાનું છે મિત્રો. 24,649 આ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. આપને સાથોસાથ એ પણ જણાવી દઈએ કે જે ક્વોલિફિકેશન 12th અને ગ્રેજ્યુએશન લેવલની આ ભરતી પરીક્ષા છે અને તે અન્વયે.